Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ વિભાગની બેદરકારી સામે આવી રહી છે. મહુવાથી કોટડા સુધીના મુખ્ય માર્ગ ઉપર આવેલા વાઘનગર, સથરા, નેપ, કળસાર, દયાળ, કોટડા અને નાની જાગધાર જેવા ગામોને જોડતા રોડ ઉપર વીજ પોલો અને ટીસી ઉપર ઘાસના વેલા ચડી ગયા છે. ખાસ કરીને પચીસથી ત્રીસ વીજ પોલ અને ચારથી પાંચ ટીસી ઉપર ઘાસના વેલા થર ઉપર થર ચડી ગયા છે. આ વેલા કોઈપણ સમયે શોર્ટ સર્કિટનું કારણ બની શકે છે, જેના કારણે વીજળીના કાંટા, આગ અથવા તો જાનહાનિ જેવી ગંભીર ઘટના સર્જાય તેવી શક્યતા છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે મહુવા શહેરમાંથી દર અઠવાડિયે એક દિવસ વીજ પુરવઠો બંધ રાખીને મેન્ટેનન્સ થવાનું કહેવાય છે, પરંતુ વાસ્તવમાં ન તો કોઈ પોલની સફાઈ થાય છે અને ન તો વીજ લાઇનની આસપાસના વેલા કે ઝાડ દૂર કરવામાં આવે છે, જેના કારણે દરરોજ લોકો અકસ્માતના ભયમાં.
મારું નામ કે બી બાબરિયા અને એક નિવૃત્ત સરકારી કર્મચારી અને એક કિસાન. આજે નાની જાગધાર ખાતે જે છે એ બાબુદાદા ભાલિયા જે છે એમને ત્યાં આવવાનો અવસર મળ્યો. તો અહીંયા જે છે એ જીઈબીના જે થાંભલાઓ જે પીજીવીસીએલના આવેલા છે એના ઉપર અસંખ્ય જગ્યાએ જે છે વેલાઓ ચડેલા છે, જે ખૂબ જ જે છે જાનહાની કરી શકે એવી શક્યતાઓ છે. તો અમારી પીજીવીસીએલને અપીલ છે કે આવા જે છે એ આ વેલાઓની સાફ સફાઈ કરે, જેથી કરીને કોઈ અકસ્માત જે છે એ ટાળી શકાય. જય ભારત, જય સંવિધાન, જય કિસાન.
તો નેપ ગામના ઉપસરપંચ ભાવેશ ચૌહાણે જણાવ્યું હતું કે વાઘનગર ગામથી લઈને કોટડા સુધીના તમામ રોડ ઉપર વીજ પોલો ઉપર વેલા ચડી ગયા છે. આ તંત્રની ઘોર બેદરકારી છે. જો ગ્રામજનો વીજ બિલ ન ભરે તો વિભાગ તરત જ મીટર કાપી નાખે છે, પરંતુ જ્યારે આવી ગંભીર બાબતોની વાત આવે ત્યારે કામ કરવા કોઈ જ.
મારું નામ છે ભાવેશભાઈ ચૌહાણ, નેપ ઉપસરપંચ. આપ પાછળ જોઈ રહ્યા છો કે આ ઇલેવન કેજી લાઈન નીકળી છે અહીંથી જ્યોતિગ્રામની, અને બાજુની અંદર અમારે નેપ હાઈસ્કૂલ છે અહીંયા. અને અવારનવાર લેખિત મૌખિક પીજીવીસીએલને જાણ કરવા છતાંય કોઈ પણ જાતની પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવેલ નથી અને અવારનવાર લાઇટ આવજાવ કરે છે. ચોમાસાનું વાતાવરણ છે અને આના કારણે બાજુમાં બાળકો ભણતા હોય, નાના બાળકો અહીંયા આજુબાજુમાં વિસ્તાર છે એટલે રહેતા હોય, તો કોઈ પણ જાતની જાનહાની થાય તો એનો જવાબદાર કોણ?
હું મારું નામ રાજુભાઈ છે અને મહુવા તાલુકાના નેપ ગામે રહું છું. આપણે પાછળ જોઈ શકીએ છીએ કે જીઈબીનો જે પોલ છે પીજીવીસીએલનો, એની અંદર હાલ વરસાદી વાતાવરણને કારણે ઝાડ ઝાખરા અને વેલા જે છે એ કેટલા વધી ગયા છે. તો જીઈબીને નમ્ર વિનંતી કે આ આ જે છે એનું કટિંગ અને સાફ સફાઈ કરાવે, જેથી પશુ પક્ષી કે કોઈ પણ માણસ કે માલઢોરનું જાનહાનિ ન થાય એવી તાત્કાલિક કામગીરી કરવા માટે વિનંતી.
રાજુભાઈએ ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું કે નેપ તેમજ આજુબાજુના વિસ્તારોમાં આવેલા વીજ પોલો ઉપર અનેક ઝાડ, પર્ણ અને વેલા ચડી ગયા છે. કોઈપણ સમયે આ વેલા આગ પકડે કે વાયર તૂટે તો સીધું જ ગામના લોકોના જીવ ઉપર ખતરો આવી શકે છે. અમે વારંવાર માંગ કરી રહ્યા છીએ કે તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે.
વીજ વિભાગ દ્વારા આવા મેન્ટેનન્સ કામ માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ હકીકતમાં કોન્ટ્રાક્ટર કે વિભાગ તરફથી નિયમિત દેખરેખ કે સફાઈ થતી નથી. જે રોડ ઉપર રોજ હજારો લોકો વાહન વ્યવહાર કરે છે, તે રોડના બંને બાજુ પોલ ઉપર ઘાસના વેલા ચડી જવાથી ક્યારેક વાયર તૂટે તો મોટી દુર્ઘટના બની શકે છે. સ્થાનિકોનું કહેવું છે કે વિભાગના અધિકારીઓ માત્ર કાગળ ઉપર મેન્ટેનન્સ બતાવે છે, પરંતુ જમીન સ્તરે કોઈ જ કામગીરી થતી નથી. આ વિસ્તારોના ગામો કૃષિ આધારિત છે. ખેડૂતોએ રાત્રિ દરમિયાન ખેતી માટે વીજળીનો ઉપયોગ કરવો પડે છે. આવા સમયે જો પોલ ઉપર ચડેલા વેલાના કારણે શોર્ટ સર્કિટ થાય તો ટ્રાન્સફોર્મર તૂટી શકે છે કે વીજ લાઇન તૂટી ગામમાં પડી શકે છે. આવા બનાવોથી પહેલા પણ અનેક સ્થળે જાનહાનિ થઈ ચૂકી છે, છતાં તંત્ર જાગતું નથી. રહેવાસીઓએ વધુમાં જણાવ્યું કે વરસાદી મોસમમાં આ ખતરો અનેક ગણો વધી જાય છે. ભેજના કારણે વીજ વાયર અને વેલા વચ્ચે સ્પાર્કિંગ થવાની શક્યતા વધુ રહે છે. જો સમયસર આ વેલા દૂર ન કરવામાં આવે તો આ એક ચિંગારીથી મોટા પ્રમાણમાં આગ લાગી શકે છે. ગ્રામજનોની મુખ્ય માંગ છે કે વીજ વિભાગ તરત જ સફાઈ અભિયાન શરૂ કરે, કોન્ટ્રાક્ટરને કડક સૂચના આપે અને નિયમિત ઇન્સ્પેક્શન કરી પોલો તથા ડીપી પરથી વેલા દૂર કરે. તેમજ જે અધિકારી કે કર્મચારી બેદરકારી દાખવે છે તેની સામે કાર્યવાહી પણ કરવામાં આવે. સ્થાનિક આગેવાનોનું કહેવું છે કે અમે ગામવાસીઓની સુરક્ષા માટે વારંવાર અરજી કરીએ છીએ. જો તંત્ર જાગશે નહીં તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય. એક તરફ સરકાર વીજળીના આધુનિકીકરણની અને ચોવીસ કલાક વીજ પુરવઠાની વાતો કરે છે, તો બીજી તરફ મહુવાના ગામોમાં વીજ વિભાગની બેદરકારી લોકોના જીવ માટે ખતરારૂપ બની છે. કાગળ પર મેન્ટેનન્સ બતાવીને વિભાગ પોતાની જવાબદારી પૂર્ણ માને છે, પરંતુ હકીકતમાં ગ્રામજનોના જીવ જોખમમાં મુકાયા છે. જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આવનારા દિવસોમાં કોઈ ગંભીર દુર્ઘટના બને એ અચરજની વાત નહીં ગણાય.
ની વાત કરવામાં આવે તો મહુવા તાલુકાના ગામડાની અંદર અત્યારે પીજીવીસીએલ ની ઘોર બેદરકારી સામે આવી રહી છે. ચોમાસાના ત્રણ થી ચાર મહિના પૂરા થવા આવ્યા છે, છતાં પણ પાછળના દ્રશ્યો હું દેખાડવા માંગીશ. ઇલેવન લાઈન ઉપર વેલા અને વૃક્ષો વીંટળાઈ ગયેલા છે. આ જીવંત વાયરોની અંદર જ્યારે પણ આવી રીતે વેલા અને વૃક્ષો વીંટળાતા હોય છે ત્યારે અર્થિંગ અને કરંટ લાવવાના લાગવાના ચાન્સીસ ખૂબ જ વધી જતા હોય છે. આ નીપ ગામના દ્રશ્યો છે દર્શક મિત્રો, અને આ થાંભલાની બાજુમાં જ નીપ ગામની સ્કૂલ પણ આવેલી છે. આવનારા સમયની અંદર કોઈ અંદર કોઈ દુર્ઘટના ઘટશે તો આની જવાબદારી કોણ લેશે? Time news, Dilip Gothariya, Mahuva.